સામઢી મોટા વાસ હનુમાન પુરામાં માથાભારે તત્વો દ્વારા છેડતી મામલો સામે આવ્યો. કાજલબેન કીર્તિસિંહ સાથે આશરે દસ વર્ષ પહેલા લગ્ન કરેલ. સામઠીમાં તેમના ઘર સંસાર સુખેથી ચાલતો હતો. તેમાં રાજુસિંહ નામના વ્યક્તિએ કાજલને પાંચ વર્ષથી હેરાન પરેશાન કરે છે. એના પતિને મારી નાખવાની ધમકી આપે છે. તેના કાકા માથાભારે તત્વ હોવાથી પોલીસ મારા ખિસ્સામાં છે એવું જણાવેલ.
મારું નામ કાજલ સિંહ રાજુસિંહ પોપટસિંહ મને હેરાન કરે છે. પાંચ વર્ષથી મારા પાછળ પડ્યો છે. મારા ઘરવાળાને મારી નાખવાની ધમકી આલે છે અને કહે છે કે તારા ઘરવાળાને મહી નાખીને હું તને મારા ઘરે લઈ જઈશ.
ચાર પાંચ. મારું નામ કીર્તિસિંહ છે. મારા પાછળ રાજેન્દ્રસિંહ મારા પત્નીના પાછળ પડેલો છે. માની મારી માની નાખીને ધમકી આલે છે કે તને મારી નાખીને તારી પત્ની લઈ જાઉં. અને માસ્તર એમ કહે છે કે બે બેથી ત્રણ વખત હું પોલીસ કેસ કર્યા કે પોલીસ તો મારા મુઠ્ઠીમાં છે. અને મને મારા આ બીજી વાર મારા ઉપર હુમલો કર્યો છે. અને મને આજ જ્યાં શનિવારે મને મારી ચાર પાંચ ભાઈઓ થઈને મને મારવાની ધમકી આપી હતી, માર્યો હતો. હમ.
મારું નામ જગતસિંહ જવાનસિંહ છે. મારા ભાઈની મારા ભાઈની વહુની બેની પોપટસિંહ, રાજુસિંહ પોપટસિંહ, પછી આનંદસિંહ દીવણસિંહ અને ઉજમસિંહ અજીતસિંહ, એ લોકો બધા હેરાન કરે છે. આડા ઊભા રહી રહીને સાજ પૂરો કરવા બદલ હું ગઢે વાવું છું જમીન, અને આ લોકોની બહુ હેરાન કરે છે. વસમાં ઊભા રાખી રાખીને મારે છે અને આ લોકો રૂપિયાના પાવરથી ખૂબ હેરાન કરે છે. ત્રણ કેસ કર્યા છે અને આ લોકો બહુ ત્રાસી ગયા છે આ લોકોથી. અને આ લોકોને કોઈ નહીં કોઈ ઇન્કવાયરી નહીં કરે તો અમારા આત્મહત્યા કરવાનો વારો આવશે. અને અને આ જવાબદારી માસ્તરની અને ગઢ પોલીસ સ્ટેશનની રહેશે.